હા ભત્રીજા, ચંપુલાલ શેઠનું ઘર આવી ગયું. હું કહેતો હા
કાકા, હું એ પેલા વાતો સાંભળેલી કે ચંપુલાલના જે પપ્પા હતા ને એ તો એટલા બધા પૈસાવાળા હતા ને, અને હાલ ચંપુલાલ આજુબાજુના ગામમાં સૌથી વધારે પૈસાવાળા ને તો ચંપુલાલ.
હોવ, હું કીધું આ ઘરમાં આપણે પહેરી ગયા ને તો આપણે ધનવાન જ થઈ જાય એમ સમજી લેજે.
ધનવાન નહીં, આપણી હાથ પેઢીઓ ખાઈ.
સાચી વાત.
પણ કાકા,
હા તારું છે ને, ઉભો રે એક જ મિનિટ, હું આઈડિયા કરું હાલ. ભત્રીજા તું ખસી જા, ખસી જા, ખસી જા.
હા હો નહીં, તમે નાહી દેજો, નાહી દો. તાણ આ કેટલા બધા તાળે જુઓ જ ખરા. ચાંદો સુધી તમે તોડતોડ કરશો એટલી ઘણા તો પેલા ઉઠીને આવતા રહી.
વાત સાચી, ચંપુલાલ હાથ તાળો મારી જાય. ચમ કે બધો થઈને ગણીએ તો હાથ તાળો છે ઓન ઘરમાં.
હું કહું ચંપુલાનું ઘર હોય ને પછી તોડશું, પેલા આપણે મહેલા બીજા ઘર લૂંટીને આવતા રહીએ.
હા વાત સાચી, ચમ ખબર હે ઓન તાળો તોડજો એટલી કર તો આપણે કેટલી વાર થા.
ઓ હેડજો ફટાફટ હેડો.
લે ભત્રીજા જલ્દી હેડ ખટકથી.
હા જલ્દી, તમારે શું ઉતાવળ છે? પેલા બે તો એકણ બેભો નહીં પડ્યા અને નેમોજી તો હાજર નહીં.
ઓહો વાત સાચી ને, એમો જે હાજર નહીં પણ પેલા ભોનમાં આવી એના પેલા આપણે ચોરી બધી કરી દેવી છે. શું કીધું?
હા, કશું બાકી ના રહેવું જુઓ. અને આ આવો મોકો બીજી વાર નહીં મળે, એટલે બધું ધારી ધારી ઘસી ઘસીને લઈ લેજો.
હા લે
હેડો.
ભત્રીજા, ભત્રીજા જલ્દી જલ્દી હો, બધું ખોરજે, કોઈ બાજી ના રહેવું જો.
હા કાકા, તિજોરી તો એક જ છે, એકલું ખોલો.
હા અરે આ તિજોરી કોણ તો તું જો, તિજોરીમાં જો જલ્દી.
પણ લોક છે, ચાવી તો ચોમ પડી હે.
હા ચાલ નહીં, આ મન તો ના આવે તો ભત્રીજા તિજોરી ઉપડાવી હે.
ના નહીં ઉપડે, એવી ચો લઈ જાઓ બા.
તું યાર ચાવી ખોલ, ચાવી ખોલ એટલે હું જોઉં.
આ ગોદડામાં જોજો, ચાવી જડો તો.
હું કહું ભત્રીજા ચાવી ખોલવાનો એટલો ટાઈમ નહીં, ના હોય ને તો હું કહું ખબર હે,
હા હા
તિજોરી હું તોડી નાખું ને. હો હું હા કેવો બધો માલ છે.
કાકા, મારો મારો મારો, આ જોજો.
આ હું એ ભત્રીજા આ જોજે, આ હોનાનો હાર.
અને આ 9 લખું હાલ, 9 લખું હાલ જો.
કાકા, તમે ચક્કર ના આવ્યો?
હા, ઓ
હા, હાલ અત્યારે જોવું નહીં, તમે ફટાફટ લઈ હેડવા કરજો. એ
ભત્રીજા, આપણે તો માલા માલ બની જાહો લ્યા.
ઓ હો, પણ ફટાફટ હેડો.
તિજોરી બહુ કા તોડવી પડે.
અહીં હા મૂકી દો, જો આટલું કોઈ લાગુ ના જુઓ. કાકા હેડો હવે મંગલાલના ઘરની વારી હેડો.
ભત્રીજા, મજા આવી ગઈ છે, ચોરી કરવાની મજા આવી ગઈ છે.
ઓ હેડો જલ્દી.
લે આ તારી આ કાકો ભત્રીજો હોય એવું કરી તબેલામાં ભજન રાશે નું હોને. મને જવા દે, ચેડે ને ચેડે જવા દે.
ખોલ ખોલ જલ્દી ભત્રીજા, જલ્દી ખોલ, જલ્દી ખોલ, નકર કોક આવી જા.
ઓહ તારી મંગલાલના ઘરમાં ચોરી કરી યાર. મને ખબર હતી, શક તો હતો કે ઓદરું રહ્યું ગમે એટલું ઘયડું થાય ને પણ ગુલાટી મારવા ના ભૂલે. આ એ મોનાસી બાકી અમે ભક્તિ કરી. હવે મારે કોક કરવું પડશે.
ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા હારું કર્યું આપણે કોક.
હા, કાકો ભત્રીજો અંદર પૂરાઈ ગયા.
વાંચી દીધું, વાંચી દીધું.
કાકા ભત્રીજા,
અરે લાલભા, તમે શું?
વાહ વાહ, એવું કરો તમે?
અલ્યા લાલભા, અમે ચોરી કરવા આવ્યા છીએ, પણ વાત કહું, તમે ખોલો, અમન મોટો ખજાનો જડ્યો, તમને આપણે ભાગ આલ દેવો. કેવું ભત્રીજા?
ઓ હો,
એટલે આ ભાગ આલવાની વાતો કરો તમે?
ઓહો ઓહો, તમને ભાગ આલ દેવો અમે.
મારે તો ઘણા રૂપિયા છે, કશું જોઈતું નહીં મારે.
તમે માલા માલ થઈ જાઓ, તમારે કશું કોઈ કશું જરૂર જ નહીં પડે કોઈ.
અને આ પેલા તો કોઈને ખબર નહીં પડે, એ તો બધા બેભાન પડે અહીં.
બે ફોન પડ્યા અહીં.
ઓ
આ તમે બે ફોન કર્યા, અલ્યા મરી જાય તો.
અલ્યા એ યુવાના થાવું હોય થાય, પણ તમે પૈસો વાળા થઈ જાઓ. અમારા હારી રો, તમે સાચું કહું, તમે ખોલજો ખોલજો.
ર તમે તો હવે હદ પાર કરી.
લ્યા
તમે જલ્દી ખોલો કે દરવાજો જ ખોલો.
હવે દરવાજો નહીં ખુલો, હવે તમારી પોલ ખુલશે.
ખોલો ખોલો. અલ્યા લાલભા, અલ્યા ખોલો કે લ્યા લાલભા.
હો રાખો તમે, હવે તમે અંદર જ બંધ રહો.
અલ્યા ભત્રીજા, અમે હાથ જોડીએ કહેતા હોય તો.
હાથ જોડીએ અમે તમારા હાથ જોડીએ,
લ્યો પગે પડજો, પગે પડો, પગે પડો.
હાલો લાવ, પગે પડીએ ભાઈ, પગે પડીએ.
પગે પડી લો.
ગમે એવું કરો પણ હવે તમારી પોલ ખુલશે.
અલ્યા લાલભા, એવું ના કરો કે યાર.
હવે તમે ઘડીવાર અંદર જ રહો.
ભારો ભારો કાકા, પેલો નવલખો હાર બતાવજો ઓન.
ઉભા ઉભા રહો. હા જો અહીંયા, જો મોટો મોટો ખજાનો જડ્યો છું અહીંયા.
જો આ એરો મુઘા મુઘો હાર તમને આલ દેવું.
જોજો,
એટલે આ તમારા 9 લખા હાર નહીં જોયા, વાત કરો છો?
આ બે ખજાના તમારે ભાન રાખો લ્યો.
નહીં જોતા રાખો તમે તાર કોઈ. હવે હું આવું, તમે હાખો. પેલા પેલા તબેલામાંથી બધાને ઉઠાડવા દો,
એ
ના દરવાજો
નહીં
લાલભા, એવું ના કરો કે યાર.
ખોલો.
અલે તમે દરવાજો ખોલો, દરવાજો ખોલો, તમે કોઈ કરીએ અમે ભાઈ.
તમે ગમે એવું કહો પણ હું તમારી વાતોમાં ફસાવાનો નહીં.
તમે દરવાજો ખોલજો લાલભા, તમને સમજાવું, દરવાજો ખોલો.
હવે તમે હાલ વૈકણ જ રહો, હું આવું છું.
અલે લાલભા,
હાલો કમ્પ્લીટ વખાઈ ગયો ને.
અલ્યા ખોલો કે લ્યા,
અલે લાલભા, અલ્યા
ત્યાં ખોલો કે લાલભા. ત્યાં કાકા એ તો જતા રહ્યા.
શું જ્યાં? અલ્યા ભત્રીજા, અલ્યા શું કરશો?
હા, હવે કોઈક બીજો રસ્તો જ ગોતો.
આમ તો હું કહું કે મંગલાલ હાથમાં કેટલા પૈસા આયા?
મંગાલાના ઘેરથી 31 રૂપિયા જ આયા.
હા, હું વાત કરી, 31 રૂપિયા?
તાણ આ રહી જો, આ રહી ચિલ્લર, બીજું કોઈ હાથમાં આવ્યું નહીં.
અલ્યા મંગલાલ પણ આટલા જ પૈસા હતા?
તાણ હવે બધું જા દો, ચોક નીકળવાનું કરજો એથી.
અલ્યા આ તો અલ્યા આ જવા દેવા નહીં, આ લઈને નીકળવાનું છે.
ઓ લાલભા,
એટલે લાલછંગ, તમે ચોરના ભજનમાં?
ચો આડ્યા તમે? ચોરોના ભજનમાં?
ઓવા.
પણ ચોર તો ઘરમાં ચોરી કરી છે.
ચોકર
તા પેલા કાકો ભત્રીજો મો પૂરી ના આવ્યો ઘરમાં મંગાલાલ ના.
અલ્યા તારી, તમે કાકા ભત્રીજાને પકડ્યા?
ઓવો.
ઓહો, હું એ પેલા ભૂલ્યા ચોરને પકડ્યો.
હાય હાય,
તાણા હું બોધીને આવ્યો હું ઝાડે.
તો આ ચોરોનો પ્લાન તો તમે જોવો, આ બધા ભજનમાં હુંગાડી ને કેવા ચોરી કરી છે.
ઓવા, હું ઈકણ જ જવું તબેલામાં, પેલા બે ફોન કરેલા હે ને ઈવન જગાડવા.
લે હળો તાણ, હું આવું, મારા ઈકણ જ આવવાનું છે.
લે એવું, લે હાલો જલ્દી.
ઓવો હેળો.
લે આ તારી, ઓય તો બધા ભક્તો બે ફોન પડ્યા હે.
હાય હાય લાલભા, બધા બે ભનમાં પડ્યા હી. ઉઠાડો ઉઠાડો જલ્દી.
બા, એ બા,
ચંપુલાલ
અલ્યા એ એ એ એ અલ્યા
એ બા,
ઉભા થો, ઉભા થો, બધું ગજબ થઈ ગયું આ તો.
બા, ઓય ભજનમાં આયા હો, ઘૂમ કાઢવા આયા છો?
અલ્યા તારી ભજન પૂરો થઈ ગયો, ભક્તો હોય હુઈ જાય. એ ભક્તો ઘેર જતા રહ્યા.
એ ઉઠો લે.
ઉઠો ઉઠો ઉઠો.
હા?
ભજન પૂરો થઈ ગયા, તમે બધા તમે હુઈ ગયા. આ જે ભજન કરાવતા હતા એ તો મારા જગ્યા જઈ હુઈ ગયા.
લે એ ભાઈ ઉઠ.
શું કરવાનું કેજો બા, આ ભજન ના ઉજાગરા હવે ખમાતા નહીં ભાઈ હો.
વાત સાચી છે.
લે હેડો ઘેર હેડો બા. મારે કાલથી હવે પ્રસાદ ખાવા આપવું નહીં હો તમારા સંગત ભજનમાં.
સૌથી વધારે પૈસા તો મૂર્ખા તું ખાઈ ગયો. અમારા હાથમાં તો વધારે આ ને બે મુઠ્ઠા ચવાણું આવ્યું.
લે હેડો.
હા, ચવાણું વધારે ખાવું તું કે હવાર સુધી ફોનમાં ના આવો.
હા,
ઓ વાહ, લાલસંગ, આ બાજુ આવો.
જો કે હજુ ઓન ચવાણું ખાવું છે, ચવાણું.
ઓ વાહ, પેલા વાતનો ફોડ ફોડો એટલે આ બધાને ખબર પડે.
તમારા ગરમ ચોરી થઈ ગઈ છે.
હા, હું કીધું?
કાકો ભત્રીજો, તમારે ભોલું તો દેખાય છે હોય કા?
એટલે એ તો ભજન પૂરો થઈ ગયો તો ઘેર જતા રહ્યા.
અલ્યા પણ ઈવાનો તો તબેલો સચવાઈ જાહી.
તે
બધાના ઘેર ચોરી થી હે, કોઈ દોડશો નહીં.
એટલા એટલા કુને ચોરી કરી એમ કેજો.
હે, આપણા મેલામાં બોલે અને ઓહના મેલામાં કાકા ભત્રીજાએ.
ચોરી કુને કરી?
પણ એટલે પણ આપણા મેલામાં કના ઘેર ચોરી કરી?
હે, કોઈનું ઘર બાકી નહીં રહ્યું મારા સિવાય.
હા, કોઈનું ઘર એટલા?
ઓવા,
અલ્યા તારી બા, મારા ઘરમાં તો મારી ડોશીના દાગીના પડ્યા હતા. આ ભોલ્યો ચોર મારો વર્ષે બધા ચોરી ગયો છે.
અલ્યા મારે લગન કરવાના પૈસા આજ દાડા સુધી મજૂરી કરીને ભેગા કરેલા પડ્યા હતા.
અલ્યા એ મારા જોમલાન પહેરાવાનો છે તો એના વહુના દાગીના ઘેર ઘડાઈને લાયેલો હું, એ મારો છે લઈને આવી ગયો છે.
આવા તમારો જમલાઈ કુંવારો રહે ને આ કુંવારો રહે.
મંગાલાલ જીવ તો મારું, મંગાલાલ બધું જીવ.
અલ્યા લાલભા, માર તો 31 રૂપિયા પડ્યા ને એમાં 100 રૂપિયા હાથ ગણું કરવાનું તું.
એ
અલ્યા તારી આ તો મંગો રોવા આવી ગયો.
હા, તારો ભલો થાય તારો મંગા, મારી વાત સાંભળ.
મંગાલાલ
હું લાખો રૂપિયા ચોરાઈ જાય તોય કોઈ ચિંતા નહીં. આ 31 રૂપિયા રોવા વળગ્યા છે.
ઓય, અમારા જેટલા દાગીના હતા ડોશીના એ બધા લઈ ગયો છે, એની ચિંતા નહીં કરતા હજુ અમે. અને તું 31 રૂપિયા રોવા બેઠો લ્યા.
અલ્યા એ જેઠાલાલ, એ મંગાને મરવા દ્યો. આપણે પેલા ભોલાને પકડવાનું કરો ને આપણે કંગાલ થઈ જા. હાલે હેડો લે, ચલ દોડો જલ્દી.
બા, દોડવાની જરૂર નહીં.
હા, તો
બોલ્યા તો ઝાડે બાંધીને આવ્યો તમારા ઘેર.
મારા ઘેર જાળે બધ્યો હો તો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ઓ વાહ,
હું ચિંતા કરવાની જરૂર નહીં, અમાર ઘેરથી ચોરી કરી એનું હું.
અલ્યા પણ લાલભાઈ મારા ઘેર ઝાડે બોધ્યો છે, બરાબર છે. આપણા તૈણાના ઘરમાં જે જે વસ્તુની એને ચોરી કરી છે આપણે એ જે બધું લઈ રહ્યા.
પણ એરા તો વાય આયા છે, કદાચ ને એરે છૂટીને નીકળી જા તો.
અલ્યા ભાઈ બરોબર બોધ્યો છે ને?
ફીટ બાંધ્યો હો, છૂટશે જ નહીં.
પણ પેલા મને એમ કહેજો, તમને આ બધી કઈ રીતે ખબર પડી?
હા, અને એરા તો વાય ભજનમાં હતા, કેમ ચોરી કરવાની પહોંચે?
હા
મો ઊંઝી ગયો તો પછી અચાનક ઓખ ઉઘડી ને એટલે મું લે ભૂલ્યો ભજન નું કેવા આવ્યો તો, કીધું દાડે આવ્યો તો હોદ નાય ફેર કેવા આવ્યો તો, એટલે પછી ઓશ ઉઘડી એટલે મું લાય તાણ હજી ટાઈમ હ, કીધું ભજનમાં જવા દે.
હા,
ભજનમાં આબો લેવા આવતો તો આ તો રસ્તામાં જતો ભૂલ્યાન હું જોઈ ગયો. એટલે હા કીધું ઓના કીધું તબેલે ભજન છે ને આયરો હોય શું કરે? હા તો ચીડચીડે પીછો કર્યો અને તમારા ઘેર ચોરી કરતા પકડ્યો એટલે ભાઈ બંધ દીધો.
ઓહો, એટલા બા તમે સમજ્યા? વાનો પ્લાન લાગે હાય રહ્યો.
ઓવા મારા વર્ષા કી હવે છે ને ખોટા કોમ મેલી દેવાય ને, હવે ભગત થવું છે.
આ ભગત કોઈ દારૂ થઈ આરા ચોઈટાઓ
એ માટે થઈને તો ભજન બે બે વખત બોલાયા ન ઇવન ભજનની કદી ચિંતા હોય
ના હોય.
એમ નહીં, મારી વાત સાંભળજો. હવે મને લાઈટ થી થોડી થોડી, જો આપણે ભજન ગા ગા કરતા હતા તાણી તો આપણને કશું નતું થયું, બરાબર? પછી એરા ચા અને નાસ્તો લઈને આયા, આપણે નાસ્તો કાઢો, એના પછી થોડી વાર રહીને આપણે હુઈ ગયા.
હા, ચવાણામાં બે ભણની દવા મેળવી હતી.
એટલે જ બા ભજનની બે કડી ગાઈ અને તરત હું તો ઢળી પડ્યો તો.
એટલે હું એ હુઈ ગયો તો.
એટલે પણ ચવાણામાં બે ભોનની દવા નાખી એ અમને ખબર નહીં, તમને ચી રીતે ખબર લે?
કાકા ભત્રીજાએ મને કીધું.
એને કીધું
વાહ, એટલા આયલા કાકો ભત્રીજો ના બધા ભેગા થઈને ચોરી કરી.
વાહ,
કાકો ભત્રીજો ઓને મેલામાં પડ્યા અને ભૂલ્યો આપણા મેલામાં પડ્યો.
હા,
હા,
આપણા મહેલામાં જે પડે છે માની સોગત, એને આખી જિંદગી યાદ રહે હા કે બાના ઘરમાં ચોરી કરી હતી.
ખરેખર હું તો એક રૂપિયો મેલવા નહીં, મારા ખરાબ પરસેવાના પૈસા હી.
એમ નહીં, મારી વાત સાંભળજો. જો આ મંગાલાલીઓના મહેલામાં ચોર કાકો ભત્રીજો, બરાબર?
હા,
અને આપણા મહેલામાં ચોર ભૂલ્યો છે, એટલે આ ચોરો ચોરો એ ભેગા થઈને પ્લાન કર્યો લાગે છે ભજનનો, અને આપણા બધાના ઘેર ધાળ પાડી છે.
ઓવા,
આપણા મહેલામાં તો બોલ્યો પકડાઈ ગયો, પણ વાવાના મહેલા ના હું સમાચાર હી.
એવો ખબર
મુએ પકડ્યા કાકા ભત્રીજાન.
ચોહી પકડે
મંગાલાલના ઘરમાં ચોરી કરવા અંદર પેઠા અને હું હળો વાસી દીધો બહારથી.
તો હારું કર્યું, હારું કર્યું.
લાલભા, મારો 1 જ રૂપિયા પડેલા ઘરમાં.
એટલે હઠ મંગા તારા 31 રૂપિયા, મારું અડધું ઘર પૈસા ભરેલું કોઈ.
જુ તો તમારું અડધું ઘર ખાલી પટી ગયું.
અલ્યા તો હેડો, હાલ ના હેડો ફટાફટ જલ્દી.
પેલા કાકા ભત્રીજા જોડે જી હળો, પેલો ભૂલ્યો તો ચોય નહીં જાય, મુએ ટાળે પહોંચેલો એટલે.
હા
મારી વાત સાંભળો, આપણે બધા ભેગા થઈ આપણે એ ત્રણે ત્રણ ચોરને પકડીએ અને જે જેના ઘરમાંથી ઈવને ચોરી કરી હોય એ બધું વસ્તુ આપણે પાછું લેવરાઈએ.
હેડો હેડો હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો.
હા, હેડો હેડો.
કાકા, હવે તો નવ લખા હારે કોમ નહીં આવી.
હા, ખરેખર ભત્રીજા આટલું વસ્તુ આપણે મળી ગયું હોત ને તો ખરેખર બધા વર્તા તારા પૂરા થઈ જત હો.
મળ્યું તો ખરા, પણ ઘેર લઈ જવા ના મળ્યું.
તો હોનો કોક કરીને આમાં લઈ ગયા હોત ને, એવી કોઈક આઈડિયા હોત ને તો સારું હતું. હું તો એટલું માનું.
તો રસ્તો હોય તો ગોતતે બીજું.
જો હે લાલજી, જો હે ઓમાં હે ને,
ઓમો કાકા ભત્રીજા બહાર નીકળો, હવે તો જ્યાં હંતાઈ ગયા.
ઓ તારી બે બે કરમ સંડાળો ઘરમાં હંતાઈ રહ્યા, બહાર નીકળો.
ખોલો ખોલો તમે આવી.
એ બહાર આવો, લે બહાર આવો. એ
ભારો નાહી ના જાય હોય આડા ભારો.
આડા ઉભા રહો, હું ખોલું હો, દરવાજો ખોલું છું.
ખોલો દરવાજો.
નાહી ના જાય લ્યા. ચંપુલાલ અંદર જો, અંદર જો.
જો આજે લે કા મુઠા
અરે અરે પકડો મને.
આ મારા ઘરમાં ચોરી કરી, 31 રૂપિયા ચોરી કરી.
આ રેલો તમારા 31 રૂપિયા.
બારો શાંતિ રાખો.
તમે દાબી
આયો.
કૈલાન મારો કૈલાન.
ઓ તારી મેલ વિલન તો આર્યો છે લે. હવે તમે છોડજો, તમે છોડો આ વિલન ને હું સીધો કરી નાખું.
એ બા, આ હંતાડ્યો, આ હંતાળા કોક દો.
શું છે લે?
વાહ તારી.
લે પણ છોડો છોડો તમે.
એ બા,
એ મંગા, મારી વાત સાંભળજે. તું તો કે મારા ઘરમાં 31 રૂપિયા પડ્યા છે, તો હાર ને બાર ને બધું શું સલ્યા યાર?
આ મારું નહીં પણ ઘરમાં.
તારું નહીં?
ના, મારું નહીં હાર્યું.
અલે આ કના ઘેરથી ચોરી લાય લે?
મન બતાવજો.
આ તો નેમાજી નું આ.
હા?
હા, નેમાજી ઘરમાં ચોરી કરી.
અરે આ તારી નેમલાન તો બાપડા કંગાલ કર્યો.
અભળ, એ સંજુ, મારી વાત અભળ. આ નેમા ના લેજે પાછું શું કીધું?
અરે એ અત્યારે ભાગ પાડવો નહીં, પેલા વાયને ભોથાવા દો થોડા. છોડજો લે, છોડજો.
મારો મારો.
છોડો, આગા જતા રહો, આગા જતા રહો બધા.
હવે તમે આગળ ભય ઊંઘાડો. ભય ઊંઘાડો.
ભાઈ ઉભા રહો, ઉભા રહો.
ઊંઘાડો, લે, ઊંઘાડો, લે બા.
લ્યો.
ચોરી કરશો લે. એ અલ્યા રાતના અવાજ ના કરો યાર, બધાને ખબર પડી જાય કે વાયના ઘરમાં ચોરી થઈ. બોલશો નહીં તો હું મારી દઉં.
મેળો બીજું.
ચોરી કરે, ચોરી કરે લે.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં
હા? હવે કે બંધ કરી દે ચોરી કરો.
મારો.
હવે ચોરી કરી તે વાર રાખજે, હોર પાડી દીયો
એક તો આર્યો, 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 આર્યો. એક આર્યો.
ભત્રીજા મારો.
મારો મારો હજુ એક બીજી.
લે બા, લે બા,
ચોરી કરે,
મારો, મારો.
હે? ચોરી કરે.
હવે મારી વાત સાંભળો. પવન તો શિક્ષા વળી જી હે. બારો ચંપુલાલ છોડો, છોડો, હવે છોડો, જતા કરો. પવન શિક્ષા વળી જી, બરાબર? હવે હેડો આપડે પેલા ભોલ્યાને શિક્ષા કરવાની છે, એને શિક્ષા કરી પછી ત્રણ જણના ભેગી આપણે સજા કરીએ હવે.
એ નહીં, પેલા ઓન પૂછો તો ખરી, ચો ચો ચોરી કરી હોય ને.
એ નહીં જતા કરવાના. મારા ઘરમાં કેટલા પૈસા લીધા તું બોલજે લે.
તમારા તમારા ઘરમાં તો તમે તો કેટલા ઊંચા છો, હાથ તાળો માર્યો તો ચોથી ચોરી કરી અમે તમારા ઘરમાં.
પૈસા લીધા તું એ બોલ.
ફાઈ ગયો, ફાઈ ગયો.
તો ગયડા પછી બીજા કુના ઘરમાં ચોરી કરી તે એમ કે.
ખાલી નેમાજીન ઘરમાંથી તમને ફાયદો થયો તો, નકર મંગાલાલ ઘરમાંથી 31 રૂપિયા જ મળ્યા હતા.
તે ચો જ્યાં 31 ચો જ્યાં?
અરે ભત્રીજા વાપર હાલ લીધા, 31 રૂપિયા હાલ લીધા.
લઈ લીધા.
હા, લઈ લીધા મારા.
હેડો, હવે આપણા મેલના મેડો.
આ 31 રૂપિયા જ આપણે મૂઘા પડ્યા.
આ વાવાને લઈ લો હંગાત.
હા, ઓને લઈ
એ વાજિંત્ર લઈ લો લે, વાજિંત્ર હેડ લે.
લઈ લો લે, વાજેન્દ્ર લઈ લો.
આ લઈ લો બધું હેડો.
એ લઈ લે ચિત્રા, લઈ લે.
વાહ તારી, પકડજો લાલબા, પકડો.
અલ્યા પકડજો, ઓને પકડી રાખો તમે.
બોધવાથી
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મારા ઘરમાં ચોરી કરે, મારા ઘરમાં.
અલ્યા પણ પેલા મારા ઘેર છે યાર, પેલા મને પૂછવા દે. અલ્યા મારા ઘરમાં એવું ચોરી કરી લે.
તમારા ઘરમાં મફળી છોડી દે પણ મેલ લીધી.
મારા ઘરમાં પૈસા જ નહીં ચોર્યા ને તે સાચું બોલજે, નકર મને માતાના લગન કરવા પૈસા ભેગા કર્યા કમાઈ કમાઈને.
ના ના ના,
તું પૈસા ચોર્યા છે ને તો તારા મોઢામાં દોત રહ્યા ને એટલા પાડી નાખે. ઓમ તાક, ઓમ તાક તું.
લે પણ તારા ઘરમાં ચોરી નહીં કરી લે.
અલ્યા ઉભો રે, પણ મારું સોલ થઈ જવા દે ને યાર. હે મફળી સિવાય બીજું હું ચોર્યું?
બીજું કોઈ નહીં.
સાચું?
હાચું, માની સોગન બા,
હા, તારી માની શોગન
મારા મેં માની સોગન ખાજે કે એક રૂપિયો નહીં ચોર્યો
તો મફળી ચો ચોરવાના આવા લે?
માની સોગન એક રૂપિયા ચોર્યો નહીં.
તો આપણું પૂરું.
બસ
એ પૈસા તને હાથ જોડું, શાંતિરાજ નહીં યાર, મારું મેટલ પટવા દે. ઉભા રહ્યો યાર.
પટીજી લા, પણ નહીં ચોરી.
એટલે પણ નહીં નહીં, પણ મારવા જ દો.
ઓ બા, ઓ બા, બધા
બસ હવે બારો
બા તમારું પટ્યું હતું જેઠામાં ખાલી 5 જ મિનિટ હો, 5 જ મિનિટ. કોઈ દાડ મારા ઘરમાં ચોરી કરવાનો વિચારતોય નહીં, વિચારતોય નહીં.
ઓ બાપા રે, મહિના
બા
પટીજ્યું, હવે પટીજ્યું બધાનું. બંધ થો લે, બખાડો ના કરો. ત્યાં બોલ્યા ભમરાળા, મારા ઘરમાંથી હું ચોરી કે? હે
એ હું કહું એ નહીં કે આ ઠેલો ચોર્યો તારા ઘરમાં.
એ પૈસા ભરેલા ઠેલો
હા હા હા, મારો થેલો હ.
કોના ઘરમાં પૈસા લાવ્યો તું?
જેઠા પંકરભાઈ, જેઠા પંકરભાઈ.
તો ઠીક.
આ થેલો મારા ઘરમાં જ લાયો ને.
ઓહો ઓહો
આ થેલો મારી ડોશી લાવી હતી સિદ્ધપુર કાચક ના મેળામાં જીતી ઈથી. હા, માંથી પૈસા આરે લઈ ગયો હશે બોલ ઘરમાંથી.
કીધા તપાસી લ્યો ને હાલ ખબર.
અલે આ રહ્યા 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 રહ્યા, આ પડ્યા જોઈ.
હિન પૈસા હિન ચેક કરી લ્યો, ચેક કરી લ્યો.
ઓવા પૈસા તો હી.
બીજું હું ચોરાય છે?
ઓ તારી દાગીના લાયો હિમ ને.
ઉભા રહો, ઉભા રહો, હું
ઓહો.
હા
આગેવાન છું. આગા જો, મન મારવા દે.
હા
એ મારી વાત ચલો આપણો બીજા મેલાવાળા મને ના અડવો જો, કોઈ હરખાઈ નહીં આવો. મારા મેલાવાળા મને મારશે તો મને પોહાય, પણ બીજા મેલાવાળા હાથ ના અડવો જો, હરખાઈ નહીં આવો.
અલ્યા હું ગોમનો છું, ગોમનો છું, મારું.
તો બીજા બીજા મેલા
મારા
ચોરી કરી એટલે માર તો ખાવી પડે.
એ એ બસ બસ, હવે ભારો ભારો ભારો,
એ ઉભા ઉભા. એ
પકડ લેવાની, પકડ તું પકડ.
એ ભારો,
જોર કરા ચોરી કરીને
એ વાહ.
ચંપુલાલ થેલો પકડો મારો.
જાડીઓ
બસ હવે તું છોડ દે લે, છોડ
અલ્યા પેલા
અલ્યા એ પડે પડે.
દે, છોડ દે ખાલી.
સોર ના પકડો લ્યા.
બસ આ બાજુ
હા
પકડ પેલા જ નાઈ જાય.
આવજે, આ બાજુ આવ.
એ નહીં જેઠાલાલ, આ બધો પ્લાન આ કાકા ભત્રીજાનો હતો, એમ કેતો તો આર્યો.
હા
હાલ ઉભા રહો તો કઈરા નાકલ લાવો ભાઈ.
આ પ્લાન રહ્યો ને આખો, આ બે નો પ્લાન હતો, મારો કોઈ નતો.
આગળ આવો લે, આગળ આવો લે લે.
તો એમ બોધો પેલા.
ચોરી કરતા શીખવાડો લે. હે સીધા માણા ના
જો પ્લાન અમારો નતો, મારા ભત્રીજાનો નતો, ભોલાનો હતો. ભોલાએ અમને આઈડિયા આલી ને તાણે અમારા મગજમાં બેઠી.
એવું.
ભત્રીજા સાચું બોલ, તું સાચું બોલ.
પેલા પેલા ના બાજુ લાય,
સાચું બોલ.
હું બા સાચું બોલું, આ બધો પ્લાન ભોલાનો હતો.
આ બાજુ લાવી લે.
હા, તારી હાવની સોગન પ્લાન મારો હતો એ લે.
ઠોકારો ઠોકારો.
એકબીજાનું નામ આલો, ચોરી કરતા પકડાના એટલે લે. હે
ઓ હા
કહું પ્લાન મારો નતો.
આ બધા બની ગયેલા હી, બની ગયેલા આઈ રહ્યા.
બા.
જો મને માતાના આટલી વખત તમને ત્રણ જણા જવા દઉં, હવે ચોરી કરીને તો વાર રાખજો, પોલીસ સ્ટેશન ભેગા કરી દયો.
ના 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 ના, પોલીસ સ્ટેશન ભેગા કરવાની જરૂર નહીં. જો હવે કાકા ભત્રીજાની અને અમારા મહેલાની ભૂલ્યાની ચોરી કરતા કોઈ રાડ આવી તો આપણે શું કરવાનું ખબર છે? લેબડાના ઝાડે ઊંધા બોધવાના ત્રણ જણને, અને પછી ઉપર છે ને ખોડ વાળું પાણી કરીને રેડવાનું અને નેચર છે ને ભડકો કરવાનો.
જેઠાભાઈ, ઈ તો આવી ચોરી કરી તારની વાત રહી, પણ હાલ આપણને ભજનમાં બેહોશ કરી અને આપણા ઘર લૂંટ્યા હી, તો આ વખત વાન આપણે ગોમના તળાવમાં ઠંડા પાણી નાસી દઈએ હો તરતા.
બરોબર.
બરોબર છે, બરોબર છે.
બરોબર.
આ સજા એવાને કરીએ એટલે આજ પછી કદી ગામમાં ચોરી કરવાનું નામ ના લઈ.
હા.
ગામમાં તો ગામમાં હું, પણ આજુબાજુ ગામડામાં આ કાકો ભત્રીજો ને આપણા મેલાનો ભૂલ્યો કદી ચોરી કરવા ના જાય.
હા બરોબર છે, એની સજા તો ભોગવવી પડશે ભાઈ હો.
એ ચંપુભાઈ, મારી ભૂલ થઈ ગઈ, બચાવો કે યાર.
આપણા ગોમનું તળાવ
એમાં તો મગર રહેશે.
હા તે હોકર રહેતો ભલે મગર તમને ખાઈ જતો, પણ ઠંડા ઠંડા પાણીમાં નાખીને તમે આ ચોરી કરીને એની સજા તમને કરવી છે. લે લઈ લો.
હા, મારું 500 પાટણ. હા.